વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વિરેન રામી દ્વારા વિસ્તારના યુવાનો તથા યુવતીઓ પોતાના ઘર આંગણે ગરબા ઘૂમી શકે તે માટે અને ખર્ચા કર્યા વગર ગરબા રમી શકે તે પ્રકારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના યુવાનો તથા યુવતીઓ અને બાળકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. મા અંબા ગરબા મહોત્સવમાં ચોથા નોરતે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મા અંબાની આરતીમાં જોડાયા હતા.
આજે વડોદરામાં મા અંબા ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં મને વિરેનભાઈ રામી અને હાઉસિંગ બોર્ડ દ્વારા જે આયોજન કરવામાં આવે છે એમના દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવીને મને ખૂબ આનંદ થયો, ખૂબ સારી અનુભૂતિ થઈ.
ये पूછना पूछना सूत्रा बता पूछना वहाँ खड़े हो जा।
છેલ્લા આઠ વર્ષથી નિઃશુલ્કપણે આ ટીમ આખું આયોજન કરી રહી છે, એ માટે હું પિંકલ સરને અને આખી એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ગરબા છે એ ગુજરાત એટલે ગરબા અને ગરબા એટલે ગુજરાત ઓળખ થઈ ગઈ છે.
फिल्म अच्छी बनाई हो भाई।
ગુજરાતની સંસ્કૃતિને દેશ વિદેશમાં આપણા ખેલૈયાઓ, આપણા આર્ટિસ્ટો, કલાકારો, સિંગરો અને આયોજકોએ પહોંચાડી છે. ત્યારે હું એટલું કહીશ કે માં જ્યારે નાના બાળકને કપડાં પહેરાવતી હશે નવરાત્રિના, એને સ્ટેપ શીખવાડતી હશે, ત્યારે માં આરાધનાનું શીખવાડે છે, સાથે સાથે આપણા ગુજરાતના ગરબાનું સંસ્કૃતિનું પણ સિંચન એનામાં કરે છે અને એ બીજા બધા રાજ્યો કરતાં આપણે ગુજરાતને અલગ પાડે છે.
लोगों કમ્પ્લીટ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, કયા પ્રકારની તૈયારી છે?
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બાર હજાર સીટો ઉપર ચૂંટણી છે. આગામી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે.
भागेश, ए भागेश पूछेगा, भागेश पूछेगा।
આમ આદમી પાર્ટી એક નિમિત્ત બનશે. અમે બાર હજાર એવા યુવા તરવૈયાઓ જે લોકોની જનતાની સેવા કરે છે એવા ઉમેદવારોને અમે પસંદ કરીશું.
तुम्हारा शर्ट पीछे रखो।
અને મને વિશ્વાસ, અમે પાંચ દસ નહીં પરંતુ બાર હજાર લોકો જ્યારે ગુજરાતના જનતાની સેવા કરશે ત્યારે મને લાગે છે કે ગુજરાતમાં ખૂબ મોટું પરિવર્તન આવશે અને આમાં આમ આદમી પાર્ટી મને લાગે છે ખૂબ સારું પરફોર્મન્સ કરશે.
શું કહેશો, સામાન્ય જનતામાંથી લોકો ચૂંટણી લડશે તમારા પાર્ટી તરફથી, પણ વિશાળકાય ભારતીય જનતા પાર્ટી જે સામે ત્રીસ વર્ષથી શાસન, કેવી રીતે ટક્કર આપશે?
જ્યારે ભગવાન રામ જતા હતા શ્રીલંકામાં ત્યારે એમને પણ ઘણા કહેતા હતા કે રાવણ વિશાળકાય છે, રાવણ ભુજાઓવાળો છે, રાવણ ગ્રહને દાબી લે છે ને ગ્રહ પવન એને પૂછ્યા વિના વાતો નથી, રાવણ તો આટલું સત્તા છે, રાવણ પાસે એટલી શક્તિઓ છે. છતાંય એક અયોધ્યામાંથી ગયેલ રાજકુંવર વાનર સેના લઈને ગયા અને એને હરાવ્યો. ભાજપને ભાજપનો અહંકાર હરાવશે, આમ આદમી પાર્ટી જનતા નિમિત્ત બનશે. ભાજપને એની તાનાશાહી હરાવશે, ભાજપને ભાજપના નેતાઓનો ભ્રષ્ટાચાર હરાવશે, ભાજપને ભાજપના નેતાઓની લુખાગીરી, બળાત્કારીઓ, આ બધું જે છે ગેંગ એ હરાવશે. અમે તો માત્ર નિમિત્ત બનવાના છે અને આ વખતે ચૂંટણીમાં ગુજરાતની જનતા લડવાની છે. જે રીતે કંસનું શાસન હતું ત્યારે કંસની સામે પણ લોકો બોલતા બોલવા બોલતા ડરતા. આજે એ જ થઈ રહ્યું છે ભાજપને. તમે વડોદરામાં પચાસ જણાને પૂછો, બિચારા અંદરથી પીડાતા હશે, મોંઘવારી વધી ગઈ હશે, રોડ રસ્તા સારા નહીં હોય, પાણી ભરાઈ જતા હશે, બાળક માટે શિક્ષણની ફી ભરવાના રૂપિયા નહીં હોય, એટલે ભાજપની સામે બોલી નહીં શકે. ભાજપના નેતાઓ આવશે એટલે બિચારા ડરીને બેસી જશે, કારણ કે જનતાને ડરાવ્યા છે, પોલીસથી ડરાવ્યા છે. પણ આ ડર પણ આમ આદમી પાર્ટીનો એક એક યુવાન સૈનિક એનો ડર કાઢશે, પ્રજાનો. જનતા લડશે અને જનતા જીતશે. આમ આદમી પાર્ટી નિમિત્ત બનશે અને ભાજપનું ઉત્તરાર્ધ શરૂ થઈ ચૂક્યું, એનો અસ્તકાળ. ભાજપ બે વર્ષની મહેમાન છે, આખા દેશમાંથી વિદાય લઈ રહી છે અને તમારા અને મારા માટે આનંદનો પ્રસંગ બનશે.
મા
અંબા ગરબા મહોત્સવમાં આજે અતિથિ તરીકે આપણા ગુજરાત પ્રદેશના ઈસુદાન ગઢવી પધાર્યા છે, શું કહેશો?
સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત મા અંબા ગરબા બે હજાર પચીસ, જ્યારે આજે માતાજીના પર્વ નિમિત્તે આજે અમારા પ્રદેશ ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી આવ્યા છે અને એમને આ ગુજરાતની સંસ્કૃતિને, વડોદરા જે છે સંસ્કારી નગરી વડોદરા, કે જેની ઓળખ દેશ વિદેશની અંદર ગરબાને લીધે થઈ છે, એટલે આજે અહીંયા અમે જ્યારે ગરબા અહીંયા રમાડી રહ્યા છે, નિઃશુલ્ક ગરબા છે. તમે જુઓ કે હજારોની સંખ્યાની અંદર માતા, બહેનો, ભાઈઓ એ પોતાની માની ભક્તિ અને શક્તિના પર્વને અને રીતે જ્યારે અહીંયા ભક્તિભાવથી ઉજવી રહ્યા છે, ત્યારે હું તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના આપું છું. પરમાત્મા મા ભગવતીને પ્રાર્થના કરું છું કે હે મા ભગવતી, તમામને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે, એ જ પ્રાર્થના.
આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ઇલેક્શન આવી રહ્યું છે, આમ આદમી પાર્ટી કઈ રીતના આગળ વધશે?
તમે જુઓ કે ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે બે ગુજરાતની અંદર બે હજાર જેટલી જનસભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર વડોદરાની અંદર પણ અમે દરેક ઝોન, એક એક વોર્ડની અંદર ચાર ચાર ઝોન બનાવીને દરેક ઝોનની અંદર બૂથ લેવલ સુધીની પણ જનસભા કરી અને મજબૂતાઈથી આ તાનાશાહ જે અત્યારે જે રીતે ચાલી રહ્યું છે એને હરાવવાનો પ્રયત્ન કરીશું.
એટલે એવું કહેવાય ખરું કે પરિવર્તન આવશે?
આ વખતે વડોદરા શહેરની જનતા પરિવર્તન નહીં પણ આંધી બનીને નવસર્જન કરવાની છે, આંધી બનીને નવસર્જન કરવાની છે.